તો મોરબીમાં ધારાસભ્ય કાંતિ અમૃતિયાનો ઓડિયો ક્લિપ વાયરલ થતા ખળભળાટ મચ્યો છે, જેમાં લંપટ શિક્ષક કેસમાં ધારાસભ્ય કાંતિ અમૃતિયાની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. પીડિત વિદ્યાર્થીનીના પરિજન અને ધારાસભ્યની વાતનો ઓડિયો વાયરલ થયો છે. પોક્સોના ગંભીર ગુનામાં પોલીસે રિમાન્ડની માંગ કેમ ન કરી તેને લઈને વાતચીત. વિદ્યાર્થીની સાથે અડપલા કરનાર ટ્યુશન ક્લાસીસનો શિક્ષક હાલ જેલમાં છે. પોલીસે આરોપીની રિમાન્ડની માંગ ન કરતા ધારાસભ્યને રજૂઆત કરાઈ. ઓડિયો ક્લિપમાં ધારાસભ્યએ કોને મદદ કરી હોવાની વાત કરી તેને લઈને પણ અસમંજસ છે. ઓડિયો ક્લિપમાં ધારાસભ્યએ મદદ તો કરી તેવું કહ્યું, પણ કોને મદદ કરી તેને લઈને અસમંજસ છે. અમૃતિયા ગાંધીનગર જતા હોવાનું જણાવતા આવતા અઠવાડિયે આવવાનું કહ્યું.
ટ્યુશન ક્લાસીસ, ઓરિએન્ટલ ક્લાસીસ વાળા ત્રિવેદી સાહેબ.
ના, મેં કરી ને મદદ તો કરી મને કાલ.
ક્યાં ક્યાં કરી?
હા
અમને નથી કરી.
હા હા કરી.
શું મદદ કરી?
તમે કોણ બોલો?
તમે કોને મદદ કરી સાહેબ, એટલું જ મને કયો.
ના ના ના, તમે સાંભળો, બધાને પોલીસ જે જે એટલે હા હા
તમને મળવું હોય તો સાહેબ અમને તમારે મળવાની ઈચ્છા એ રીતે બોલો ને.
હા તો મળજો ને. કાંઈ હું હતો
ક્યાં હતા તમે?
આજ મોરબી જતો, હવે ગાંધીનગર આવું તો મળજો ને, આવજો બધા.
તમે ક્યારે આવો? રાતે ક્યારે ગમે ભેગા થાવો?
રાતે નહીં, આજ ગાંધીનગર નીકળ્યો, હવે એને આવીશ બુધવારે રાતે આવીશ. ત્રણ દી ગાંધીનગર હોય, પાંચ દી હોય.
હા પણ સાહેબ આનું હવે શું કરવાનું આપડે?
હા હાલો,
આનું શું કરવાનું?
જે તમે કહેશો એ મળજો તમે, પૂરી હેલ્પ.
પણ એને સજા એમ નહીં, બે દી થયા, ચાર દી થઈ ગયા, આપડી એફઆઈઆર થઈ ગઈ, હજી એને પોલીસ કસ્ટડીમાં કેમ નથી લીધો?
ના ના, તમને સાંભળો, તમે રૂબરૂ આવો ને, હું તમને
રૂબરૂ સાહેબ ત્રણ દી માં લોકો બધું ફેરવી નાખશે.
ના ના ના, કઈ મળજો તમે રૂબરૂ. હા, હું બેઠો હું તમને
તમે બેઠા અમને ન્યાય મળશે ને?
મળશે.
અમને તમારાથી વધારે કોઈ ઉપર વિશ્વાસ નથી સાહેબ.
ના ના ના, સો ટકા.
તો વધુ માહિતી માટે આસિસ્ટન્ટ એડિટર ધર્મેશ વૈદ જોડાઈ ચૂક્યા છે. ધર્મેશ, જે રીતે લંપટ શિક્ષક કેસમાં ધારાસભ્ય કાંતિ અમૃતિયાની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે અને પીડિત વિદ્યાર્થીના પરિવારજન તેમજ ધારાસભ્યની વાતનો ઓડિયો સામે આવ્યો છે, શું વધુ વિગતો મળી રહી છે?
પ્રતિપાલ, મોરબીના ક્લાસીસ ચલાવતા જે શિક્ષક છે રવિન્દ્ર ત્રિવેદી નામના વ્યક્તિ વિરુદ્ધ વિદ્યાર્થીના અડપલાના ચકચારી ગુનામાં પોક્સો હેઠળ ફરિયાદ નોંધાઈ છે. કાર્યવાહી પણ હાથ ધરાઈ હતી. ગત વીસમી ડિસેમ્બરના રોજ મોરબી સિટી પોલીસ બી ડિવિઝનમાં ફરિયાદ પણ નોંધાઈ હતી. પણ આજે જે મોરબી પંથકમાં જે ઓડિયો વાયરલ થયો છે, પીડિત વિદ્યાર્થીના પરિવાર ન્યાયની માંગ કરી રહ્યા છે. આ ઘટનામાં પીડિત વિદ્યાર્થીના પરિજનો દ્વારા મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાની મદદ માંગતો ફોન કર્યો છે અને વિદ્યાર્થીના જે પરિવારજનો છે પીડિતાના, તેઓ કાંતિ ફોન કરતા કહે છે કે ભૂતકાળમાં આવા ચાર પાંચ બનાવ્યા છે, સાહેબ તપાસ કરાવો અને વ્યવસ્થિત એમની રિમાન્ડ સહિતની માગણી એ લોકો કરી રહ્યા છે અને કાર્યવાહી થવી જોઈએ તેવું પણ ઓડિયોમાં કહે છે. દરમિયાન અમૃતિયા, કાંતિ અમૃતિયા જે મોરબીના ધારાસભ્ય છે એ કહે છે કે ગાંધીનગર હોય એટલે બુધવારે હું આવીશ ત્યારે આપણે મળશું. પણ જે રેકોર્ડિંગ છે એ જે વાયરલ ઓડિયો છે એ અત્યારે મોરબી સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં ચર્ચાનો મહત્વનો એક મુદ્દો બન્યો છે. મહત્વની વાત એ છે કે જ્યારે એ પોક્સો હેઠળ કલમથી કાર્યવાહી થઈ છે, પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે, ત્યારે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તેવી પીડિતના પરિવારજનોની માંગણી છે ને એટલે જ કાંતિ અમૃતિયાને ફોન કરે છે અને કાંતિ અમૃતિયા જયારે એમ કહે છે કે હું ગાંધીનગર છું, બુધવારે આવું ત્યારે જ વાત કરીશ, એટલે બુધવારે એમણે સમય માંગ્યો છે. પણ આ ઓડિયો આજે બહુ ચર્ચામાં આવ્યો છે. જી.
આભાર ધર્મેશ માહિતી બદલ.